અંજાર તેમજ પદ્ધર અને ગાંધીધામ એ ડિવિઝન પોલીસ સ્ટેશનના પ્રોહીબીશનના ગુનામાં નાસતા ફરતા આરોપીને મુદ્દામાલ સાથે ગાંધીધામ બી ડિવિઝન પોલીસે ઝડપી લીધો છે. ગાંધીધામ બી ડિવિઝન પોલીસ દ્વારા મળતી માહિતી મુજબ, પૂર્વ કચ્છ પોલીસ અધિક્ષક સાગર બાગમારની સૂચના મુજબ B division PI MD Chaudhary, PSI સહિતના પોલીસ સ્ટાફના માણસોએ બાતમીના આધારે નેશનલ હાઈવે રોડ પર સ્મશાન પુલિયા ઉપરથી પ્રોહિબિશનના ગુનામાં નાસતા ફરતા આરોપી યુનુસ ફકીર મામદ મીર, રહેવાસી શાંતિધામ 3, વર્ષા મેડી, તાલુકો અંજારને વિદેશી દારૂ ભરેલ ઇનોવા ગાડી સાથે ઝડપી લીધો છે. પોલીસે જણાવ્યું કે આરોપી વિરુદ્ધ ગાંધીધામ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં એક, અંજારમાં ત્રણ અને પદ્ધરમાં એક પ્રોહિબિશનના ગુના નોંધાયેલા છે. આ ઉપરાંત આરોપીની અગાઉ પાસા તળી અટક પણ થયેલી છે. પોલીસે આરોપી પાસેથી વિદેશી દારૂની 1,70,450 કિંમતની 487 બોટલો, 5 લાખની કિંમતની ઇનોવા ગાડી રજિસ્ટ્રેશન નંબર GJ 12 CD 1479, 55,000ની કિંમતના ત્રણ મોબાઈલ એમ કુલ કિંમત રૂપિયા 7,25,450નો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. Report by Bharati Makhijani, Gandhidham.